મારા દહેસર તાલુકાના મેરાકુવા ગામમાં દૂધ ઉત્પાદક સહકારી મંડળીમાં ગ્રામ જમોજનો દ્વારા મારી સમક્ષ રજૂઆત આવી હતી કે મારી મંડળીની અંદર ખૂબ મોટા પાયે ખોટું થઈ રહ્યું છે મોટા પાયે નાણાકીય કૌભાંડ થઈ રહ્યું છે ત્યારે મેં એમની રજૂઆત ત્યાંથી સાંભળી અને એની પાસે મેં પણ કહ્યું કે ભાઈ આપણે એમાં તપાસ કરીને શું શું થયું છે જોઈ અને પછી ઉપર આપણે રજૂઆત કરીએ ભાઈ એની પાછળ શું થયું છે કેવું થયું છે એની પાછળ કોણ કોણ છે જયારે આ બધી વાત મારી સમક્ષ થાય ત્યારે મોટો આશ્ચર્ય થાય એવી વાત તો એવી આવી કે જે લોકોના નામે દૂધ ભરાય છે તો કેટલાય વર્ષો પહેલા મય થયા છે અને એમના નામે દૂધ પણ ભરાય છે એના નામે બેંકમાં એકાઉન્ટ પણ છે અને બેંકમાંથી એમના નામે પૈસા પણ ઉપાડાય છે એટલે આ વાત જ્યારે આપણે આવી ત્યારે મેં પોતે મારા પોતાના રિટર્ન રેટ પર મેં તપાસની માંગણી કરી છે કે ભાઈ આની અંદર જે પણ લોકો આવા કૃત્ય કરવા માટે જે જોડાયા છે આની પાછળ અને જેનો હાથ છે એ તમામે તમામ જવાબદાર લોકો સમક્ષ સામે કાયદેસર ની ગુનો દાખલ થવો જોઈએ અને મોટામાં મોટો મેસેજ જવો જોઈએ કે આવું કૃત્ય કરનાર કોઈ પણ વર્કર છોડાય ના કારણ કે આ જે સંસ્થા છે એ ગરીબોની આજીવિકા સમાન સંસ્થા છે અને એની પાસે કેટલાય લોકો નું જીવન ધોરણ ચાલતું હોય છે ત્યારે આવી સંસ્થા આવું જ જો એક નાની મંડળીમાં લાખો રૂપિયાનું કૌભાંડ થાય તો અનેક મંડળીઓમાં થઈ કેટલું થતું હશે આગામી દિવસોની અંદર આ કૌભાંડ દેવીને સંસ્થાને ડુબાડી દે આ કૃત્ય કરનારને ના છોડાય એટલે મારી રજૂઆત એટલી જ છે તટસ્થ તપાસ થાય તપાસમાં જે પણ જવાબદાર લોકો છે એની ઉપર કાયદેસર ફોજદારી ગુનો દાખલ થાય અને કોઈ પણ હોય એની પાછળ જોડાયેલા લોકો એને છોડવામાં ના આવે અને મોટામાં મોટો દાખલો બેસાડવામાં આવે